પારડી તાલુકામાં તોતેરમી ખેડ સત્યાગ્રહ કિસાન મુક્તિ દિવસની ઉજવણી. પારડી તાલુકાના રોહિણા આશ્રમ શાળામાં પારડી વિભાગ કિસાન પંચાયત દ્વારા તોતેરમી ઐતિહાસિક ખેડ સત્યાગ્રહ કિસાન મુક્તિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં યોજાયો હતો. જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું કે અંગ્રેજોના જુલ્મો તથા ખેડ સત્યાગ્રહના યોગદાનની યાદ અપાવી હતી. તેમણે જણાવ્યું કે અહિંસક આંદોલનના કારણે આશરે ચૌદ હજાર એકર જમીન ગરીબો તથા આદિવાસી સમાજને મળી હતી, જેના કારણે આજે આ વિસ્તારમાં શિક્ષણ અને વિકાસ શક્ય બન્યો છે. તેમણે એક સપ્ટેમ્બરે ખેડ સત્યાગ્રહ પ્રણેતા ઉત્તમભાઈ પટેલ, ઈશ્વરભાઈ દેસાઈ અને આદિવાસી વીર બિરસા મુંડાની પ્રતિમાઓનું અનાવરણ કરવાની જાહેરાત પણ કરી. ચંપકભાઈ પટેલે પોતાના પ્રવચનમાં જણાવ્યું કે ઉત્તમભાઈ પટેલે સમાજમાંથી અંધશ્રદ્ધા અને કુરિવાજો દૂર કરી સમાજ સુધારક તરીકે સ્થાન મેળવ્યું હતું. ઓગણીસો ત્રેપનમાં ઈશ્વરભાઈ દેસાઈ, ઉત્તમભાઈ પટેલ તથા અશોકભાઈ મહેતા ઘાસિયા ખેડ સત્યાગ્રહ મારફતે ગરીબોને જમીન અપાવવા માટે લડ્યા હતા. આંદોલનનો હેતુ આદિવાસીઓને શિક્ષણ અને સારા સંસ્કાર અપાવવાનો હતો. કાર્યક્રમ દરમિયાન અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા અને ખેડ સત્યાગ્રહના નેતાઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જય જવાન જય કિસાનના નારા સાથે ખેડૂતોને શિક્ષણ દેશના ભવિષ્ય માટે સૂત્રોચ્ચાર ઉચ્ચાર્યા હતા.
કિસાન મુક્તિ દિન તરીકે આપણે ઉજવણી ઉજવી રહ્યા છે. આજે તોતેરમો મુક્તિ દિવસની આપણે ઉજવણી રોહિણા આશ્રમ ખાતે કરી રહ્યા છે. આજે વર્ષો પહેલાં તો ખુલ્લામાં અમે લગભગ મિનિમમ પચાસથી સાહીઠ વર્ષ સુધી ખુલ્લામાં જ અમે કિસાન મુક્તિ દિન તરીકે ખેડ સત્યાગ્રહની રેલી ઉજવી રહ્યા છે. પણ અત્યારનો સમયના સમય અને સંજોગના હિસાબે આપણે હોલમાં કરી રહ્યા છે. પરંતુ આજે પરિસ્થિતિ એ હતી કે જે તે સમયે દેશ આઝાદ થયો ત્યારે જે લોકો પાસે, જમીનદારો પાસે અસંખ્ય જમીન હતી, ખેડૂતો પાસે જમીન નહીં હતી. એ જમીન ખેડે તેની જમીનનું એક સૂત્ર આપીને, ખેડે તેની જમીનનું સૂત્ર આપીને સ્વર્ગસ્થ ઈશ્વરભાઈ, સ્વર્ગસ્થ ઉત્તમભાઈના બે જણના આગેવાનીમાં સમગ્ર આખો વલસાડ જિલ્લો, જૂનો વલસાડ જિલ્લો બધા જ આ ચળવળમાં જો ભેગા થઈને દરેક ગામના એક એક આગેવાનો બધા જ ભેગા થઈને આ લડત લડ્યા અને ચૌદ હજાર એકર જેટલી જમીન આપી. તેને મુક્તિ દિન તરીકે આજે આપણે ઉજવી રહ્યા છીએ.